બસ એટલી જ માંગ છે કે અમને ન્યાય અપાવો બસ.
અમને ન્યાય જોવે.
બીજું એક કે પેશન્ટ હાજર હોય ત્યાં સિસ્ટર કે આયા હાજર રહેવું જ પડે. એ પેલું
એ લોકો ફોન લઈને બેહી રહે એવું થોડી ચાલે ત્યાં. એ લોકો તો નહીં જવાય તો અમને કહેવાનું હતું કે અમે જોતે બેન હાથે.
ત્યાં કોઈ હાજર હતું જ નહીં. સિસ્ટર કે આયા કોઈ હાજર હતું જ નહીં ત્યાં.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો કેએનએસ ન્યૂઝ અને ગણદેવીમાંથી આ ક્ષણે એક અત્યંત ગર્ભિત અને માનવતાને ઝંઝોડતી ઘટના સામે આવી રહી છે. ધમડાછા ગામની ગર્ભવતી મહિલાનું મૃત્યુ થયું હતું અને પરિવારજનોએ જય કિસાન હોસ્પિટલ પર ગંભીર બેદરકારીના આક્ષેપો કર્યા છે. શું ખરેખર ગફલતના કારણે બે જીવ અકાળે ઝરી ગયા? શું હોસ્પિટલના સ્ટાફે સમયસર યોગ્ય સારવાર ન આપી? આજે અમે લાવીએ છીએ આ સમગ્ર ઘટનાની વિગત પરિવારજનોના નિવેદનો સાથે.
અમારી સિસ્ટર છે ને કલ્પનાબેન, એમને જયકિશન હોસ્પિટલમાં સારવાર ચાલતી હતી. એમને ત્યાં પીડા થતા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જયકિશન હોસ્પિટલમાં મરસકે અને સવારે સવારે હોસ્પિટલમાં લઈ ગયેલા હતા. ત્યાં ઓપરેશન થિયેટરમાં લઈ જતા અંદર આયાબેન અને નર્સ અને સ્ટાફની કોઈ બેદરકારીના લીધે પડી ગયેલા અને એમને છે ને તે પડી ગયા ને તો નાકમાંથી બ્લડિંગ થતું હતું. તો મારી બેનને એ લોકો અંદર પહોંચી ગયા. એ લોકોએ જોયું તો અંદર કોઈ હતું નહીં અંદર. ને પછી એ લોકો ઉચકીને એને સ્ટ્રેચર પર મૂક્યા ને પછી ડૉક્ટરને બોલાવવામાં આવ્યા અને પછી ડૉક્ટર લોકો આવ્યા ને પછી અમને કીધું કે આને સીઝર કરવા પડશે. તો સીઝર કરવામાં આવ્યું. પછી સીઝર કર્યું ને પછી થોડી વારમાં કહેવામાં આવ્યું કે એમનું છોકરું એક્સપાયર થઈ ગયું છે. પછી અમને કહેવામાં આવ્યું કે બ્લીડનું બ્લીડિંગ વધારે હોવાથી એમને કોથળી કાઢવા પડશે.
બે આયા બેન હતા, પણ આયા બેન તા મમ્મી બેન પણ ના નહીં હતા. પછી અમે દોડીને ગયા ત્યારે બેન નીચે પડેલા, ત્યારે જ બેભાન થઈ ગયેલા, નાકમાંથી લોહી નીકળતું હતું. પછી અમે ત્યાં બેનને ઉચકીને સ્ટ્રેચર પર મૂકી. પછી ધારા મેડમને સિસ્ટરે ફોન કર્યો કે આવું આવું થયેલું છે. એ લોકોએ ટ્રીટમેન્ટ ચાલુ કરી. પછી ધારા મેડમ નવ વાગ્યા પછી ત્યાં આવ્યા હોસ્પિટલ પર. પછી અંદર ઓપરેશન થિયેટરમાં લઈ ગયા. પછી ત્યાં બેનને શું કર્યું પછી તેની ખબર. બે ત્રણ વાર મમ્મી મમ્મી કરીને બોલ્યા, પછી તો એમ બોલતા જ બંધ થઈ ગયા.
તમે શું માંગ છે તમારી?
અમને મારી બેનનો ન્યાય જોઈએ. એનું પાંચ વર્ષનું છોકરું છે, તેને કોણ રાખે? અમને મારી બેનનો ન્યાય જોઈએ. એ લોકો એ લોકોએ બેન હાથે રહેવું જોઈએ ને એક જણ. એ લોકોથી નહીં થાય તો અમને રાખવાનું હતું ત્યાં.
આ સમગ્ર ઘટનાને લઈને પરિવારજનોના ગંભીર આક્ષેપો બાદ હવે હોસ્પિટલની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે, જેને લઈને આજ રોજ ગણદેવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદની અરજી ગ્રામજનો ભેગા થઈને આપી છે અને ન્યાયની માંગ કરી છે. માતૃત્વ જેવી સંવેદનશીલ સેવાઓમાં આવી બેદરકારી અસહ્ય છે અને સત્ય બહાર આવે તે માટે યોગ્ય તપાસ આવશ્યક છે.